જય માતાજી મિત્રો, 10 જ દિવસ પહેલા આ ભાઈએ હરીભાનો એક ફોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ, વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, એનો વિડીયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, હું ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને વહીકલ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મંગાવડાવું છું. માફી માંગી.
SB hindustani ટીમને અને જે ચાહકોને મેં ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરીભાઈનો ખોટો વિડીયો.
તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે SB hindustani તરફથી એક ચોંકાવનારો વિડીયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, હું તમને આગળ વિડીયો આખે આખો બતાવું છું અથવા તમે સાઈડમાં થોડો ઘણો જોઈ લીધો છે. સૌથી પહેલાં વિડીયો વિશે વાત કરીએ કે ભાઈ તેને ભરતસિંહ હોય છે અને ભરતસિંહ અંદર બોલી રહ્યા હોય છે કે ભાઈ આ વ્યક્તિએ જે વ્યક્તિ એક બીજો હોય છે સાથે એને પોલીસ સ્ટેશનની વાત કરતા હોય છે કે ઓફિસની અંદર બોલાવ્યો છે અને માફીનો વિડીયો બનાવડાવ્યો છે અને માફી માંગતો હોય છે. મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કે તો સૌથી પહેલાં આ ભાઈની વાત કરીએ તો આ ભાઈએ એ ભૂલ કરી હતી કે જ્યારે પણ આ ભાઈએ વિડીયો બનાવ્યો AI દ્વારા બનાવ્યો હતો અને કથિત એક છોકરી અને હરીભાનો વિડીયો એડિટ કરી નાખ્યો હતો. તો ખરેખર આવો વિડીયો બનાવવો નહીં. અને જ્યારે ચાહક મિત્રોએ કીધું કે ભાઈ તું આ વિડીયો ડિલીટ કરી રહ્યા, ત્યારે એ સામેલો વ્યક્તિ હતો એ ગાળો લખતો હતો અને અનપ સનપ શબ્દો બોલતો હતો કે નહીં ડિલીટ થઈને એવી રીતના બોલતો હતો. ખરેખર આપણે કોઈના પણ પરમિશન વગર કોઈનો પણ વિડીયો બનાવવો એ આપણા માટે ખૂબ જ જુલમી અને ખરાબ સાબિત થઈ શકે છે અને આપણે કોઈને પણ પરમિશન વગર વિડીયો બનાવી શકતા નથી. ત્યારે ભરતસિંહે પણ એમને સમજાવ્યો છે, પરંતુ સમજ્યો ના હોય ત્યારે તેને કાયદેસર તેને પોલીસ સ્ટેશનની અંદર કેસ કરી અને બોલાવવામાં આવ્યો. ત્યારે ઓફિસની અંદર તેને માફીનો વિડીયો બનાવ્યો છે. અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હું તમને આગળ વિડીયો બતાવું તે પહેલાં વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દો, જેથી કરીને આપણો નવો એક વિડીયો આવે તેની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે લેવાની અંદર આવે. તો ભાઈ તમારું નામ અને ગામ ફટાફટ બોલી દો, લખી દો કોમેન્ટમાં, એટલે તમારું નામ અને ગામ આપણે લાઈવ રેકોર્ડિંગ સાથે લઈશું. તો આ વિડીયો અત્યારે તમે જુઓ અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં ખાસ જણાવજો. બાકી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં જય જય ભારત. તમે આ વિડીયો જુઓ અને ખરેખર આપણે કોઈનો પણ પરમિશન વગર આવી રીતનો ખરાબ વિડીયો બનાવવો નહીં. અને મિત્રો, જો તમે બનાવતા હોય તો ચેતી જજો, કારણ કે મિત્રો આવા વિડીયો બનાવવાથી આપણા ઉપર પોલીસ કેસ કે ગંભીર આરોપ પણ લાગી શકે છે. તો જુઓ આ વિડીયો.
જય માતાજી મિત્રો, 10 જ દિવસ પહેલા આ ભાઈએ હરીભાનો એક ફોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ, વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, એનો વિડીયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, હું ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને વહીકલ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મંગાવડાવું છું. માફી માંગી.
SB hindustani ટીમને અને જે ચાહકોને મેં ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરીભાઈનો ખોટો વિડીયો બનાવતો હરીભાઈની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વિડીયો હું નહીં બનાવું.
અને હવે પછી આવી ભૂલ નહીં થાય.
હવે પછી આવી મારી કોઈ ભૂલ નહીં થાય.
અને હા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે એ કોમેન્ટો મેં જોઈ હતી, તેમાં તમે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો હતો. તો હવે પછી આવે કોઈ પણ ભૂલ ના કરે એ માટે મને હું સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું.